તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોમાં આપણે જે હાલના સમયમાં દરેક કોલેજની અંદર તમામ વિદ્યાર્થીઓને તમામ વિદ્યાર્થીઓ માટે ફરજિયાત એબીસી કાર્ડ કઢાવવાનું કહેવામાં આવે છે, તો આ એબીસી કાર્ડ શું છે, એબીસી કાર્ડ કઈ રીતે બનાવવું, બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર લેવાના છીએ. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, એબીસી કાર્ડ બનાવવા માટે સૌપ્રથમ તમે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લ્યો. એની અંદર ટાઈપ કરો ડિજિટલ લોકર. આટલું ટાઈપ કરતાં જે પેલી વેબસાઇટ આવે એને ઓપન કરી લેવાની છે. ઓપન થશે એટલે આ રીતે તમને એક ડેશબોર્ડ જોવા મળશે, જ્યાં ઉપરની સાઈડ તમને બે બટન જોવા મળે છે, એક સાઇન ઇન અને સાઇન અપ. જો તમે સૌ પ્રથમ વખત આ વેબસાઇટ ઉપર આવતા હોય તો આપણે અહીંયા સાઇન અપ ઉપર ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું એક ફોર્મ ખુલી જશે, જ્યાં તમારે તમારું એકાઉન્ટ બનાવવાનું છે, જેની અંદર તમારું પૂરું નામ લખવાનું છે, ત્યારબાદ તમારી જન્મ તારીખ લખવાની છે, ત્યારબાદ મેલ ફિમેલ જે પણ પ્રમાણે હોય એ પ્રમાણે તમે અહીંથી સિલેક્ટ કરી લ્યો. ત્યારબાદ તમારો એક મોબાઈલ નંબર અહીંયા લખવાનો છે. ત્યારબાદ એક ઈમેલ આઈડી, જો તમારી પાસે ઈમેલ આઈડી હોય તો લખો, નહીંતર ફરજિયાત છે નહીં. ત્યારબાદ છ આંકડાનો એક તમારે પિન અહીંયા સેટ કરવાનો છે. એક સિક્યુરિટી પિન માટે કોઈ પણ પ્રકારનો એક પિન સેટ કરી લ્યો. ત્યારબાદ અહીંયા સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારું અહીંયા એકાઉન્ટ બની જશે. ત્યારબાદ એકાઉન્ટ બની જાય ત્યારબાદ અહીંયા એક સાઇન ઇનનો ઓપ્શન જોવા મળે છે નીચે, તો તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. હવે એની ઉપર ક્લિક કરશો એટલે તમે તમારા મોબાઈલ નંબર અથવા યુઝર નેમ દ્વારા અથવા તમારા આધાર કાર્ડ દ્વારા તમે અહીંયા તમારું લોગિન કરી શકશો. તો હું મારું લોગિન મારા મોબાઈલ નંબર દ્વારા કરીશ, તો હું અહીંયા મોબાઈલ નંબર મારો ટાઈપ કરું છું. ત્યારબાદ અહીંયા નેક્સ્ટ ઉપર ક્લિક કરીશ. ત્યારબાદ તમારે અહીંયા તમારો છ ડિજિટનો જે તમે પિન સેટ કર્યો હતો એ પિન અહીંયા તમારે લખવાનો રહેશે. ત્યારબાદ અહીંયા સાઇન ઇન ઉપર ક્લિક કરવાનું રહેશે. સાઇન ઇન ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા એક ડેશબોર્ડ જોવા મળે છે. સાઇન ઇન ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમને એક ડેશબોર્ડ જોવા મળશે, જ્યાં જમણી સાઈડ તમને ઘણા ઓપ્શન જોવા મળે છે. એમાં ત્રીજા નંબરનો ઓપ્શન છે સર્ચ ડોક્યુમેન્ટ, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા સર્ચ ડોક્યુમેન્ટના એક બોક્સ ખુલી જશે. એની અંદર તમારે એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ એટલું સર્ચ કરવાનું છે. સર્ચ કરશો એટલે સૌપ્રથમ અહીંયા તમને લખેલું જોવા મળશે એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ, તો તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા જોવા મળશે અપાર આઈડી, તો તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. એટલે એની ઉપર ક્લિક કરશો એટલે તમારું નામ છે, જન્મ તારીખ છે, મેલ ફિમેલ છે, એ ઓટોમેટિક તમારા આધાર કાર્ડમાંથી આવી જશે. એની અંદર તમને કાંઈ ચેન્જ કરવા દેશે નહીં. ત્યારબાદ આઈડેન્ટિટી ટાઈપ છે, જેની અંદર તમે તમારો roll number, register registration number, enrolment number, new admission, અથવા નન, એમાંથી કોઈ પણ એક સિલેક્ટ કરી શકો છો. તો અહીંયા જો ન્યૂ એડમિશન સિલેક્ટ કરશો તો અહીંયા તમારે એક આઈડેન્ટિટી વેલ્યુ છે એ લખવાની રહેશે. તો જો તમારી જે તમારી આઈડેન્ટિટી વેલ્યુ હોય એ તમે લખી શકો છો. ત્યારબાદ એડમિશન યર, તો તમે કયા વર્ષમાં એડમિશન લીધું છે એ અહીંયા સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમે કઈ કોલેજ અથવા યુનિવર્સિટીની અંદર એડમિશન લીધું છે એ અહીંથી તમે સર્ચ કરી શકો છો. જેમ કે મેં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર લીધું છે, તો અહીંયા હું સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સર્ચ કરીશ એટલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ જોવા અહીંયા મળે છે. તો અહીંયાથી ઓકે ઉપર ક્લિક કરશો. આટલું કર્યા બાદ અહીંયા ગેટ ડોક્યુમેન્ટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે થોડીક વાર પ્રોસેસ થશે. પ્રોસેસ થયા બાદ અહીંયા તમને અપાર આઈડી જોવા મળે છે. તો અહીંયા જમણી સાઈડ તમને એક બટન જોવા મળે છે ડાઉનલોડનું, તો એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા પીડીએફ જોવા મળશે. તો પીડીએફ ઉપર ક્લિક કરશો એટલે તમે તમારી જે એબીસી કાર્ડ છે એ ડાઉનલોડ થઈ જશે. અહીંયા તમે નીચે જોઈ શકો છો એબીસી કાર્ડ ડાઉનલોડ થઈ ગયું છે, અથવા એની ઉપર ક્લિક કરશો એટલે તમારું પીડીએફ ફોર્મેટની અંદર તમારું એબીસી કાર્ડ તમને જોવા મળશે. તો તમે એની પ્રિન્ટ પણ કઢાવી શકો છો અને ડાઉનલોડ કરીને તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર સેવ પણ રાખી શકો છો. તો આ રીતે મિત્રો તમે તમારું એબીસી કાર્ડ છે એ એકદમ સરળ રીતે તમારા મોબાઈલની અંદર બનાવી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા જે વિદ્યાર્થી ભાઈઓ બહેનો છે અથવા મિત્રો છે એને શેર કરજો, જેથી એ પણ પોતાના ઘર બેઠા આ એબીસી કાર્ડ છે એ બનાવી શકે. તો મિત્રો, ફરીથી મળશું એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.